ભરૂચના જાડેશ્વર વિસ્તારમાં આવેલા તુલસીધામ નજીક ઓરિયન આર્કેટ શોપિંગ સેન્ટર ખાતે આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ સ્થાનિક રહીશો તથા સામાજિક કાર્યકરો જોડાયા હતા હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે ઉપસ્થિત લોકોએ કાળી પટ્ટી ધારણ કરીને શોક વ્યક્ત કર્યો અને આતંકવાદ વિરુદ્ધ ઉગ્ર આગ્રોશ દર્શાવ્યો હતો આવશરે આતંકીઓને પોષણ આપતું અને ધાળપૂરું પાડતું પાકિસ્તાન દેશ જવાબદાર હોવાનું જણાવી તેના પૂતળાનું દહન કરવામાં આવ્યું દેશમાં વધતા આતંકી હુમલાઓની જમીને સમાપ્ત કરવા માટે પાકિસ્તાનના ઘોર વિરોધ સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે સમગ્ર વાતાવરણ ઉગ્ર બની ગયું હતું આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિ શી ધારાસભ્ય રમેશ મિસ્ત્રી યુવા ભાજપ પ્રમુખ ઋષભ પટેલ નીરલ પટેલ તેમજ ઓરિયન આર્કેડના વેપારી સભ્યો તથા સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બાવીસ એપ્રિલના રોજ શ્રીનગરના પહેલગામના બેસરનની ખીણમાં જે ભારત દેશના પર્યટકો ત્યાં પ્રવાસ માટે ગયા હતા અને એમની ત્યાંના આતંકવાદીઓએ જે નિર્મમ હત્યા કરેલી છે અને એના આકાઓ જે પાકિસ્તાનમાં રહે છે એમના દોરી સંચાર હેઠળ આજે કૃત્ય થયું છે એને સમગ્ર વિશ્વ શબ્દોમાં વખોડી કાઢે છે અને આજે ભરૂચ મુકામે જારેશ્વર સ્થિત ઓરિયન્ટ આર્કેડ અને અન્ય ગણેશ મંડળો તેમજ વેપારી એસોસિએશન તરફથી જે આતંકવાદીઓ જે લોકોને મોતને ઘાટ ઉતારેલા છે એનો એ લોકોના માટે

પરત તગેડી મૂકેલા છે અને પાકિસ્તાન સાથે હવે અંતિમ તબક્કામાં જે કંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કરવા માટે દેશ તત્પર છે અને આપણા વડાપ્રધાનસિંહ સાથે માત્ર ભારત દેશ નહીં પરંતુ વિશ્વના અન્ય દેશો પણ એમને સમર્થન આપી રહ્યા છે અને સમગ્ર વિશ્વમાંથી આતંકવાદ નાબૂદ થાય એ માટે સૌ કતિબદ્ધ થયા છે આજની આ શ્રદ્ધાંજલિ સભામાં મૃતકોને અમે શ્રદ્ધાંજલિ સૌએ ભેગા થઈને આપી છે અને જે મૃત આત્મા છે પરિવારજનોને પણ આ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એ માટેની અમે સૌ એકત્ર થઈને પ્રાર્થના કરીએ છીએ હું જયદીપ પ્રજાપતિ તથા અમારા ઓરિયન આર્કેટ શોપિંગ સર્વ સભ્યો આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ મારફતે નરેન્દ્ર મોદી સાહેબને એટલું કહેવા માંગીએ છે કે મોદી સાહેબ તમે આ જે કૃત્ય થયું છે એનો સખતમાં સખત જવાબ આપો અને અને કરી દો સમગ્ર શાંતિ થઈ જાય જીવનમાં આવું કૃત્ય કોઈ પણ ના કરે ને સમગ્ર રીતે જોવા જઈએ તો સંપૂર્ણ શાંતિ મળે એવું કંઈક કરો અને તમે આગળ વધો અમે તમારી જોડે છે હિન્દુ ધર્મને બદનામ કરવાની જે લોકોને માર્યા છે જેમની હત્યા કરી છે એ લોકોને એવી રીતે ડિક્લેર કરવા માંગે છે કે હિન્દુઓને જ અમે મારીશું હિન્દુસ્તાનને આ હિન્દુઓ પર એક ઘા કર્યો છે મોદી સાહેબ એક અમે સનાતન તરીકે તમને અરજી કરીએ છીએ અને દુઃખ સહન નથી થતું અમારાથી અને અમારા જેવા લાખો કરોડો હિન્દુઓ છે જે સાચા સનાતનીઓ છે એ ઈચ્છે છે કે તમે હવે આર પાર નહીં કરો